દૂધ આપણા દૈનિક આહારનો મહત્વપૂર્ણ ભાગ છે અને ગાય કે ભેંસના દૂધની પસંદગી ઘણીવાર ચર્ચાનો વિષય પણ બની રહે છે. તો તમારા આરોગ્ય અને જીવનશૈલી મુજબ કયું દૂધ વધુ ફાયદાકારક છે તે પણ એક ચિંતાજનક બાબત છે. તો પાચન શક્તિ, તાકાત અને કિડનીની તંદુરસ્તી માટે ગાય અને ભેંસના દૂધ વચ્ચે શું તફાવત છે અને ક્યારે કયું દૂધ પીવું જોઈએ, જાણીએ વિગતવાર. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. આજના સમયમાં આપણા ઘરોમાં ગાય અને ભેંસના દૂધને લઈને ચર્ચાઓ ચાલતી રહે છે કે આરોગ્યની દ્રષ્ટિએ બંને દૂધમાં પોતાના અલગ અલગ ગુણો છે. તો ગાયનું દૂધ પાચન માટે હળવું અને કિડનીના રોગો માટે વધુ યોગ્ય માનવામાં આવે છે અને જ્યારે ભેંસનું દૂધ વધુ ચરબીવાળું, પ્રોટીનવાળું હોવાથી તાકાત વધારવામાં લાભદાયક છે. તો તજજ્ઞોની માન્યતા અનુસાર દૂધની પસંદગી વ્યક્તિની આરોગ્યની જરૂરિયાત પ્રમાણે કરવી જોઈએ અને પાચન અને કિડનીના સ્વાસ્થ્ય માટે ગાયનું દૂધ વધુ સારું માનવામાં આવે છે, કારણ કે તે હળવું છે અને સરળતાથી તેનું પાચન થઈ જાય છે. તો બીજી તરફ ભેંસનું દૂધ વધારે ચરબી અને પ્રોટીન ધરાવતું હોવાથી શારીરિક શક્તિ વધારવા માટે લાભદાયક છે. એટલે કે દરેકને શરીરમાં જરૂરિયાત મુજબ દૂધની પસંદગી કરવી યોગ્ય ગણાય છે. તો ગાયના દૂધમાં ચરબી અને પ્રોટીનની માત્રા ઓછી હોય છે, એટલે કે એસિડિટી, ગેસ જેવી પાચન સમસ્યાઓ માટે તે ખૂબ જ ઉત્તમ ગણાય છે અને તેમાં ભરપૂર પ્રમાણમાં વિટામિન એ અને કેલ્શિયમ હાજર હોય છે, જે હાડકાં અને આંખોની તંદુરસ્તી માટે લાભદાયક છે. તો ભેંસનું દૂધ વધુ ચરબી અને પ્રોટીનયુક્ત હોવાથી તેના કારણે તેમાં ઘાટું, ક્રીમી અને સ્વાદિષ્ટ લાગે છે, પરંતુ તેનું પાચન થોડું કઠિન છે. એટલે કે વધુ ઉર્જા અને પ્રોટીનની જરૂર હોય તેવા લોકોએ અથવા તો જીમ કે ભારે કામ કરતા હોય તેવા લોકોએ ભેંસના દૂધનું સેવન કરવું જોઈએ, કેમ કે તેમના માટે તે ફાયદાકારક છે. અને જો તમને લાગે છે કે દૂધ પીધા પછી ભારેપણું, ગેસ અથવા તો અપચો થાય છે, તો ગાયનું દૂધ તમારા માટે બેસ્ટ છે અને જે ઝડપથી પચી જાય છે અને પેટને પણ ભાર લાગતો નથી. તો બીજી તરફ જો તમે સ્વસ્થ છો, એટલે કે તમારા પાચનમાં કોઈ સમસ્યા નથી, તો તમે ભેંસનું દૂધ પણ આરામથી પી શકો છો. તો કયું દૂધ પીવું જોઈએ તે તમારા સ્વાસ્થ્ય અને જરૂરિયાતોને પર આધાર રાખે છે. આ સાથે જ જો તમારે હળવું, સહેલાઈથી પચનાર દૂધ પીવું હોય તો અને કિડની સંબંધિત સમસ્યા છે તો ગાયનું દૂધ યોગ્ય છે. જ્યારે ઉર્જા, તાકાત અને બોડી બિલ્ડિંગ માટે વધુ પ્રોટીન અને ચરબીની જરૂર પડે છે, તો તેમના માટે ભેંસનું દૂધ ફાયદાકારક છે. એટલે કે દૂધ પસંદ કરતા પહેલા સ્વાદ નહીં, આરોગ્યને પ્રાથમિકતા આપો. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીંયા આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. BS9 TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.